ચલો તો આજનો આપણો સૂરજ ઉગ્યો છે અયોધ્યામાં, પ્રભુ શ્રી રામની ભૂમિમાં. જો અહીંયા ખેતરમાં છે ને ધાન વાઈગલ છે, એટલે ચોખા વાઈગલ છે. અહીંયા પાણી આખું ભરેલ છે. જિંદગીમાં પહેલી વાર શેરડીના જ્યુસની ચટણી ટ્રાય કરવાની છે. આ આપણે ભજીયા કહીએ, અહીં પકોડા કહીએ. જય શ્રી રામ. બધા જો અહીંયા ઊભી ગયા છે પાણીપુરીની રેકડીએ. અને આજે છે ને ઊંધિયું બનાવવાનું છે, એટલે થોડુંક કામકાજ વધી ગયું છે. ઊંધિયાની સાથે મીઠાઈમાં ગુલાબ જાંબુનો પણ પ્રોગ્રામ છે. માખણનો એક વાટકો, એક જ વાટકો કાઢજો, બહુ ન કાઢતા. ઊંધિયું છે, રોટલી છે, પાપડ અને સલાડ પણ અડધી જાન જમી લે એટલું છે. ચલો તો આજનો આપણો સૂરજ ઉગ્યો છે અયોધ્યામાં, પ્રભુ શ્રી રામની ભૂમિમાં. અને આપણે છે ને સાંજે અહીંયા 4 વાગે પહોંચી ગયા હતા. અહીંયા છે ને આપણે ખગા પણ નીકળ્યા છે. આપણે મારા એક કાકાના દોસ્તારનું અહીંયા ફાર્મ ને એવું બધું છે, જો મસ્ત સુવિધા છે. એ અયોધ્યાથી થોડુંક થોડુંક જ દૂર છે, 20 કિલોમીટર જેટલું. તો એણે કીધું કે અહીંયા રોકાઈ જજો. તો ત્યાં અમે રોકાઈ ગયા છે સાંજે 4 વાગે આવીને, ને અત્યારે ફ્રેશ થઈ ગયા છે. હવે થોડીક વાર તમને ફાર્મ દેખાડું. ચાલો, ફાર્મ નથી એટલે એનું મેરેજ હોલ ને એ બધું છે, તો એ પહેલાં એ દેખાડું. ત્યાં અમે રોકાણ હતા. જો આ ટાઈપનું છે, બહુ મોટું છે હો ભાઈ આયોજન આનું. સહયોગ મેરેજ લોન, બહુ મોટું આયોજન છે. ઉપરનું હજુ કામ ચાલુ છે. આની પાસે બધે બધી સુવિધા છે, ટ્રેક્ટર છે ને બીજો બધો સામાન છે ને એવું બધું છે. જો તમને અમારો પેલા રૂમ દેખાડ દઉં. એટલે રૂમ નથી, હોલ છે આખું ને, એમાં અમે રોકાણ હતા. જો આ ટાઈપનો હોલ છે અને આ ટાઈપના અમને અહીંયા બેડ આપી દીધા હતા, તે બેડ ઉપર અમે સૂઈ ગયા હતા. બધે બધી સુવિધા છે, પંખા ચારે બધાના પર્સનલ પંખા. અને તો આ ગામનું નામ તો હું ભૂલી ગયો, પણ ક્યાં લખેલ હતું આગળ, હું કંઈક ભૂલી ગયો છે ગામનું નામ. અને થોડુંક જ દૂર છે અયોધ્યાથી, ખાલી 20 કિલોમીટર દૂર. અહીંયા પવન બહુ મસ્તનો આવે છે. એટલે જો ખેતર પણ મસ્તનું છે ને અહીંયા આજુબાજુની રહેવાની સુવિધા અને બધી મસ્ત છે. ખેતરમાં જો અહીંયા શેરડી વાઈગલ છે અને उन्होंने बताया था कि यहाँ पे हम वो ધાન भी બોતે हैं, તો ધાન પણ આમાં વાય છે, બધું એવું બધું થાય છે અહીંયા. જો અહીંયા ખેતરમાં છે ને ધાન વાઈગલ છે, એટલે ચોખા વાઈગલ છે. અહીંયા પાણી આખું ભરેલ છે. જો અત્યારે છે ને આપણે અહીંના લોકલ નાસ્તાનો ને આપણે અનુભવ કરવાનો છે. આ ભાઈ છે જેનું આ બધું હોલ ને એવું બધું છે, આપણા માટે જાણીતા છે, આપણે ઓળખીતા છે.
જાણીતા છે કે અમારા.
તો મેં કીધું હતું આની પહેલાં કે આપણા ઓળખીતા છે. આના પપ્પા છે એ આપણે વેરાવળમાં નોકરી કરે છે નિલેશના પપ્પાની સાથે. ને આ ભાઈ, તમારું નામ શું? આપકા નામ ક્યા?
વિનોદ કુમાર વર્મા.
વિનોદ.
विनोद, विनोद कुमार वर्मा।
વિનોદ કુમાર વર્મા.
आपका नाम क्या बोले?
આંચલ.
आंचल। हाँ, जो इन दोनों का ये हॉल है, तो नाश्ता लेके आए हैं हमारे लिए। आज हमने तो मना किया था, लेकिन इन्होंने बहुत मेहमान गति की है, तो थोड़ा बहुत ट्राई कर लेते हैं।
નીંદર બિંદરની બહુ સારી સુવિધા છે, આપણે અહીંયા જેવી જ છે.
હા હા, મજા આવી જાય.
મજા આવી ગઈ મેં એકદમ હાઈ ક્લાસ.
એટલે આની સાથે વાત કરીને હું પણ હિન્દી બોલવા વર્ગી ગયો હવે તો થોડું ઘણું.
મગજમાં ચડી ગયું.
હા, મગજમાં ચડી ગયું કે હિન્દીમાં જ, હિન્દીમાં કઈ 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 હિન્દીમાં બ્લોગ બની જતો હોય આપણો.
મને તો ટ્રાન્સપોર્ટ વાળાનો ફોન આવ્યો તો મને કે હિન્દીમાં કેમ વાત કરો છો?
વાંધો નહીં, સમજાઈ જાય.
હું કે કોઈ ટ્રાન્સપોર્ટ વાળાનો હમણાં ફોન આવ્યો, મને કે હિન્દીમાં કેમ વાત કરો છો?
इसके साथ एक बार टेस्ट करो, देखो कैसा लगता है। यहाँ गांव का ऐसे सिरका बोलते हैं।
હું કે યુપીમાં છે હમણાં.
क्या ये चटनी है?
ગણે હવે આપણે એટલે શેરડી રસ.
જો
શેરડીના રસ की.
हाँ, गन्ने का जूस का बना।
હા, જો આ છે ને શેરડીના રસની ચટણી બનાવેલ છે. હવે ટ્રાય કરી લઈએ આપણે બધી વસ્તુ. આપણે લોકલ વસ્તુ ટ્રાય કરવા માટે જ નીકળ્યા છે, તો ટ્રાય કરી લઈએ આપણે. જો આપણે જિંદગીમાં પહેલી વાર શેરડીના જ્યુસની ચટણી ટ્રાય કરવાની છે. આ આપણે ભજીયા કહીએ, અહીં પકોડા કહીએ. આપ તો રેગ્યુલર ખાતે હોંગે ને?
हाँ, ये रेगुलर इधर।
હા, અહીંયા રેગ્યુલર હોય છે. આપણે પહેલી વાર ટ્રાય કરશું. પકોડા તો આપણે હોય એવા જ છે. ચટણી છે ને થોડી ખાટી ને એવી હોય, મજા આવે એવી છે એમ. અમારે નોર્મલી ખજૂર આમલી એસી ચટણી રહેતી है.
इधर ये नहीं है, इधर यही बेस्ट माना जाता है।
હા.
मीठा आपके यहाँ मीठा बहुत कम खाते हैं ना? हमारे यहाँ मीठा बहुत कम खाते हैं। हाँ।
અને ભજીયા છે ને પકોડા, એ પણ સરસોના તેલમાં બનાવે છે, રાઈના તેલમાં. ટેસ્ટ બરોબર આવે છે. અમે આની પહેલાં ખાધા હતા ને હોટલમાં ખાધા હતા, ત્યાં બહુ જૂના તેલમાં બનાવેલા હતા, એટલે અમારે થોડુંક મન ઉડી ગયું હતું. પણ આ ઘરના તેલના, ઘર કે તેલ का है ना, इसलिए बहुत अच्छा लग रहा है. ચાલો હવે આપણે છે ને અહીંથી નીકળવાનો સમય થઈ ગયો છે. આપસે મિલકર बहुत મજા આવી यहाँ पे. ચલો આના આપ સોમનાથ आओ तो आप बता देना. ઇનકે બાજુ में हम रहते हैं. ચાલો, જો આપણા જે રિલેટિવ છે ને એના ઘરેથી નીકળ્યા ને, એટલે મિત્ર છે, નિલેશના પપ્પાના મિત્ર, એના ઘરેથી આપણે નીકળ્યા ને તો આજે જીતુ ઘરેથી માંડવી લઈ આવ્યો ને, માંડવીના બિયા એ એને આપ્યા હતા. તો એને છે ને ગોળ આપ્યો છે, જાજો બધી આપ્યો છે, 3-4 કિલો જેટલો. તો આપણે ટ્રાય કરી લઈએ કે આ કઈ પ્રકારનો ગોળ છે. આપણે પહેલી વાર જોયો છે. આ ભાંગના બહુત મુશ્કેલ પડ રહા હે ઇસે.
હવે લેતો લેતો થોડી સાકું છે, સાકું.
ઓ
चलो दम लगा के तोड़ दिया।
ત્યાં તૂટી ગયો ભાઈ. જો એક ખાંગડો આપણે કાઢીને ખાઈએ.
એક ખાંગડો કરી લીજો કે એક ખાંગડામાંથી આપણે બધી ભાગ પડ લેવું, એક ઝબલામાંથી ને એક ઝબલો આનો.
આ ગોરસ છે કાંઈ?
એટલે બહુ મસ્ત આપણે ઓલું ગોળ શેકેલો હોય ને એના જેવું છે. એનું આ લોકલ બનાવે એનો છે, બહુ મસ્ત છે. ચાલો અત્યારે આપણે છે ને અયોધ્યા પહોંચી ગયા છે પ્રભુ શ્રી રામના દર્શન કરવા માટે ને અયોધ્યાની ગલીઓમાં જાય છે આપણે ધીમે ધીમે. બીજા બે માણસો છે એ પાછળ આવે છે ગાડીમાં, આપણે રિક્ષામાં બેઠા છે. શેઠ લોક પીછે. ચાલો હવે છે ને આપણે અયોધ્યાની ગલીઓમાં પહોંચી ગયા છે. ઓલા જે રિક્ષાવાળા ભાઈ હતા ને એ પણ આપણે ઓળખીતા જ હતા, કઈ રૂપિયા નો લીધા ને અહીં સુધી આપણે પહોંચાડી દીધા. બાકી જે મેઇન રોડ છે ને એ અત્યારે બ્લોક છે કાવડિયાને લીધે.
5 કિલોમીટર, 5 કિલોમીટર હાલીને આવવું પડે ત્યાંથી પછી.
હા,
હવે અહીંથી અમારે 1.5 કિલોમીટર જ હજી.
હવે બહુ હાલવું નહીં પડે. જો પહેલા આપણે હનુમાનગઢીના દર્શન કરી લઈએ અને એની બાજુમાં જ એણે કીધું શ્રીરામનું મંદિર છે, તો ત્યાં આપણે દર્શન કરી લઈએ. ચલો પહેલે હનુમાનગઢી કા દર્શન કરી લેતે हैं.
જો આપણે હવે છે ને હનુમાનગઢીના રસ્તા ઉપર છે અને અહીંયા આજુબાજુ બધી દુકાનો છે. અરેન્જમેન્ટ છે ને સારું છે જો શોપનું, બધી દુકાનનું એકદમ આપણે જેવું રામાયણમાં જોતા ને કે અયોધ્યાની ગલીઓ કેવી હોય એવું લાગે છે બધું અત્યારે. કે સાઈડમાં બધી દુકાનો હોય, બધી મસ્ત રીતના એક જ જેવું શેપ છે દુકાનોનો. એ સબ ખિલોને સબ કુછ મિલ જાયગા યહાં પે. પણ અત્યારે છે ને 2 વાગવા આવ્યા એટલે થોડોક તડકો થઈ ગયો, બાકી આ વહેલું આવી જવાય આપણે. હા, વધુ ટ્રાફિક હોય ને તો આ બધામાં લાઈનમાં ઊભું પડતું હશે, પણ અત્યારે તો સિઝન થોડીક ઓછી લાગે છે, ટ્રાફિક ઓછી લાગે છે. જો આ ટાઈપના ટી શર્ટ લેવાનું અમે નક્કી કર્યું હતું, પણ પછી બધો મેળ ન પડ્યો, કેમ કે થોડુંક મોડું થઈ ગયું હતું એટલે. હવે તો જે પહેર્યો એ પહેરી નાખશું અત્યારે તો.
ટાઈમ નો રહ્યો એટલે પછી હવે
હા, બાકી પછી કંઈક પ્લાન કરશું હવે આના પછી નેક્સ્ટ મંદિરમાં. આ ચોક છે, ચોક ઉપર કેટલી ટ્રાફિક થઈ ગઈ અને આ મેઇન મંદિર છે હનુમાનજીનું, હનુમાનગઢી બહુ ફેમસ મંદિર છે. પેલા આપણે અહીંયા જ દર્શન કરતા આવીએ. જય શ્રી રામ, જય શ્રી રામ, જય શ્રી રામ, જય શ્રી રામ. ચલો હનુમાનજીના મંદિરનું મસ્ત દર્શન થઈ ગયા મસ્ત રીતે. શું કેવું તમારું?
મસ્ત થઈ ગયા, આગળ જાય ફોટા બેગ પાડવાના છે.
હા હા હા. ના જો હનુમાનજીની સેના પણ આવી ગઈ છે. અહીંયા આપણે વાંદરા ઘણા દેખાય છે હનુમાનજીના મંદિરની આજુબાજુ. ચાલો હવે છે ને આપણે પ્રભુ શ્રી રામના દર્શન કરવા માટે જવાનું છે.
મોબાઈલ નું પૂછી લ્યો ને.
મોબાઈલ અંદર જ છે. તો વર્ષ દિવસ પહેલા જ્યારે રામ મંદિર બન્યું ને ત્યારે આપણે બધા ઓનલાઈન જોતા હતા, ત્યારે મને એવું લાગતું હતું કે આપણે ક્યારે અહીંયા પહોંચીશું આપણે. અને આજે આપણે ફાઇનલી એક વર્ષની અંદર જ આપણે અહીંયા પ્રભુ શ્રી રામના દર્શન કરવા માટે પહોંચી ગયા છે. શું કેવું તમારું?
મગજમાં નતો કઈ આવશું.
હા, એટલે મને એવું જ હતું, આ તો ઓચિંતાનો પ્લાન થઈ ગયો ને ભાઈ, પહોંચી ગયા આપણે. હવે થોડુંક દૂર છે મંદિર, અહીંયા થોડુંક હાલવું વધુ પડશે, આ બેરિકેડ છે એટલે, પણ મજા આવશે દર્શન કરવાની. જો મંદિર ઓલી બાજુ છે ને, અહીંયા બધું છે ને આપણે સામાન બધો જમા કરી દેવાનો છે, મોબાઈલ ને બધું. હમણાં આયા વાંદરા પ્રાઇવેટ નહીં, આ આવું છે જનરલ.
પ્રાઇવેટ લોકર હે ઓના. ત્યાંથી આપણે કઈ શું હતું
ક્યાં ત્યાં કઈ નતા થાય, ખાલી સામાન ચેક કરવાનો, થેલા હોય તો આ થેલા પર જો જમા થઈ જાય.
પ્રાઇવેટ વસ્તુ આની મંદિર અંદર કોઈને કઈ રાખવાનું નથી.
તો હજુ છે ને મંદિરનું કામ ચાલુ છે. આપણે એ હતું લોકર નહીં, લોકર જો અહીંયા છે સામે, લોકર અહીંયા સામે છે ને હજુ લોકર એ બીજા ઘણા બધા બને છે, જો એનું કામ ચાલુ જ છે અહીંયા. ચલો આપણે મસ્ત રીતના પ્રભુ શ્રી રામના દર્શન કરીને આવતા રહ્યા. એકદમ સ્મૂથ રીતના દર્શન થઈ ગયા, એટલે ટ્રાફિક પણ નથી. જો, અને પ્રભુ શ્રી રામના હનુમાનજીની સેના છે ને તમને હર જગ્યા જોવા જ મળશે, બધી જગ્યા પર. તો હજુ છે ને મંદિરનું ઘણું બધું કામ બાકી છે, અંદર પણ ઘણું બધું કામ બાકી છે. આપણે અંદર તો મોબાઈલ અલાઉડ નથી. અને મંદિરથી બહાર નીકળીએ ને અહીંયા છે ને સીતા રસોઈ ભંડારા છે, તો ત્યાં આપણે એક લઈને ટ્રાય કરીએ છીએ, બધા માણસો ખાય છે. તો જો આ ટાઈપનું છે,
સારું ને.
હે મીઠું છે, મસ્ત જો ટેસ્ટ. તમે જ્યારે પણ આવો ને ત્યારે છે ને બહાર નીકળશો ને સીતા રસોઈ ભંડારા, ત્યાંથી આવું જો ખીચડી ને એવું, ખીચડી નહીં, મેં વઘારેલ ભાત જેવો છે, એ લઈને જરૂરથી ટ્રાય કરજો, બહુ મસ્ત ટેસ્ટી હોય. ફ્રીમાં છે હો, એ પૈસા નથી અહીંયા.
240 मेटल है।
એ મેટલ ઓર ઓ હા, ઇસકા કુછ કર દો ના. તારે લેવું છે? મારે આ મામા ઈચ્છા છે વધુ બે બે લેવા છે. अब यहाँ पे चश्मे लेने हैं हमें। उनका इनका दिखाओ।
ओजन पीस है, कांच है, फाइबर है सर। श्री राम कलम है।
तो खोल तो, ખોલ તો. જો આ અલગ પ્રકારની પેન મળી ભાઈ અહીંયા.
इधर कनक भवन है भैया, और इधर श्री राम है। ये लेते जाओ भैया, बढ़िया है।
ચલો, નોર્મલી હું ક્યાંય બારોબાર પાણીપુરી ખાતો નથી, ખબર નહીં કેટલા વર્ષો પહેલા ખાધી હોય ને આજે આપણે છે ને ફરીથી ટ્રાય કરીએ છીએ. બધા જો અહીંયા ઊભી ગયા છે પાણીપુરીની રેકડીએ, એક એક ખાઈ લીધી છે, સ્વાદમાં બહુ મસ્ત છે. તો એક દુકાનમાં આવ્યા ને આપણે છે ને અહીંની લોકલ મીઠાઈ ને એવું બધું ટ્રાય કરીએ છીએ થોડું ઘણું.
Mix dry fruit.
હા, મિક્સ ડ્રાય ફ્રૂટ મીઠાઈ હતી, બહુ મસ્ત છે ભાઈ. નેક્સ્ટ અમારે ઇમરતી ટ્રાય કરવાની છે, કોઈ દિવસ ખાધી નથી, ક્યાંક મળશે તે ટ્રાય કરશું.
ખજૂરમાં બનાવેલ છે.
હે.
આ ખજૂરથી બનાવેલ છે એમ, ચીની નહીં. કલમ લખ નહીં.
ચલો, આપણે છે ને અયોધ્યામાં દર્શન કરી અને માર્કેટમાં ફરી નીકળી ગયા છે. એની માર્કેટ છે ને બહુ મસ્તની છે. તમે આવો ને અહીંનું તમે લોકલ ફૂડ પણ થોડું ઘણું ટ્રાય કરજો અને આ વસ્તુ પણ છે ને સસ્તી મળે છે. જે પણ તમારે લેવું હોય, પ્રસાદ લેવો હોય કે લોકલ જે પણ બીજી વસ્તુ લેવી હોય, જે પણ બીજી બધી વસ્તુ લેવી હોય. બહુ મસ્ત જગ્યા.
કયો?
હા, અત્યારે આપણે જઈએ.
અહીં આવવાનો
હા,
હા જોની.
જો આમાં જવાનો રસ્તો છે ને એની ઉપર આવો મસ્ત મસ્ત પેન્ટિંગ બનાવેલ છે. મંદિરે દર્શન કરવા ગયા ને ત્યારે આ રસ્તો છે ને ખાલી એક્ઝિટ માટે જ છે, એન્ટ્રી માટે અત્યારે આ રસ્તો બંધ છે, કેમ કે કાવડિયાને લીધે. આ જો હશે, જો આ જો આમાં હશે આપણે મસ્ત મસ્ત છે આ પેન્ટિંગ અહીંયા. આ છે ને અયોધ્યાનો એક્ઝિટ ગેટ છે મંદિરનો. પણ ગયા ત્યાં તો આમ ફરીને ગયા હતા, બાકી એન્ટ્રી ગેટ આ.
એ સેમ રીતે મને યાદ રહે કેળે ક્યાંક બનાવવું હોય તો આપણે યાદ હોય કે આ વસ્તુ આમાં છે.
હા, અને એ વિષય તમારો જ છે. તો આ ત્રણેયમાં નાખી દે.
ઠીક ને?
હા, દા ચોખા વઘાણી,
રેવા દે, આ બધું હવાના બાસકામ નહીં, વ્યવસ્થિત કમ્ફર્ટેબલ રહી જાય અંદર જગ્યામાં.
ચોખા વઘાણી ને ઓલું ત્રણ વસ્તુ જ નાખવાની છે ખાલી. એક જબલું ખોટો જગ્યા રોકે.
તો અયોધ્યાથી દર્શન કરી અને અમે અત્યારે રસ્તામાં જતા હતા ત્યાં એક રસ્તામાં છે ને એક જગ્યા મળી છે અમને સારી એવી, પેટ્રોલ પંપ છે ને એની બાજુમાં સુરજ મિશ્રા ધાબા. તો ત્યાં એક બંધ ધાબા છે, ત્યાં જગ્યા સારી એવી મળી છે. તો ત્યાં અત્યારે આપણે જમવાનું બનાવવાનો પ્રોગ્રામ આજે રાખ્યો છે અને આજે છે ને ઊંધિયું બનાવવાનું છે, એટલે થોડુંક કામકાજ વધી ગયું છે શાકભાજીનું. ત્રણ કેટલા પ્રકારનો આપણે શાકભાજી મોર્યા છે?
શાકભાજી આપણે ચાર પાંચ પ્રકારના મળ્યા છે, હવે બે પ્રકારના બાકી છે.
શાકભાજી, હા હા, પાંચ પ્રકારના શાકભાજી મોર્યા છે ને અહીંયા આપણે ઓલી જે ઊંધિયામાં જે ગોટી હોય છે ને એનું કામ ચાલુ છે ને અહીંયા આપણે રોટલી બનાવવાનું કામ ચાલુ છે.
હા દિલીપભાઈ,
હા ભાઈ, રોટલીના પ્રખ્યાત, હા રોટલીના પ્રખ્યાત ભાઈ છે એટલે એ થોડુંક ઓલું કરે છે.
ગરમી ગરમી કર્યો હો ભાઈ.
હાલ ભાઈ, આવા દે.
ને અહીંયા જે રેગ્યુલર કામ હોય છે, રોટલી ચોળવાનું, રોટલી ચોપડવાનું, ટેસ્ટિંગ કરવાનું, મારું કામ છે આ બધી વસ્તુ ઓલું કરવાનું.
લસણ આદુ ને એ બધું ફોલવાનું ને મોરવાનું ને એ બધું કામ હોય છે. પછી વાસણ ધોવાના. ચાલો હવે થોડુંક બની જાય ને પછી તમને દેખાડું કે કેવું બન્યું છે. અને આજે છે ને આપણે ઊંધિયાની સાથે મીઠાઈમાં ગુલાબજાંબુનો પણ પ્રોગ્રામ છે. તો બની ગયા છે ગુલાબજાંબુ, બસ ચાસણી બને એટલી વાર છે. આપણા પાપડ અહીંયા શેકાય છે અને અહીંયા છે ને ગોરવું આપણે લઈ આવ્યા તેમાં સાહેબ બને છે.
ખોરવું બને છે.
બસ માખણનો એક વાટકો, એક જ વાટકો કાઢજો, બહુ ન કાઢતા.
રોટલા.
હા, રોટલા ચોપડાય એટલું ખાવાનું કરી લેવાનું છે. બાજુમાં રોડ છે ફૂલ.
બિહારમાં બધી ખાવાનું જ કરે છે. યુપી બિહારમાં ખાવાનું જ કરે બધી.
અહીંયા યુપી બિહારમાં એવું જ છે, ખાવાનું થઈ જાય એટલે ભાગતા હાંજનું. ચાલો તો આપણું છે ને જમવાનું થઈ ગયું છે તૈયાર. ઊંધિયું છે, રોટલી છે, પાપડ અને સલાડ. તો અડધી જાન જમી લે એટલું છે. હવે જોઈએ કેટલું ખૂટે આપણાથી. ને છાશ છે, આ વખતે છાશ તો અહીં કંઈ મળી નહીં, પછી દહીં લીધું ને દહીંની છાશ બનાવી. બધા બેસી ગયા છે જમવા. હું પણ જમી લઉં અહીંયા.